જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય.
<laughs> બહુ મજા આવે છે કા કૂદકા મારવાની ફોન ને.
હા, મજા આવે. જો હવે આને ફોન પકડતા તો આવડી ગયો છે બ્લોગમાં કેમ થોભવાનું. ગાભા બજાર આવી છે. ગાભા બજારમાં અત્યારે પુસ્તક આવી ગયા છે. જુઓ મિત્રો, આ છે ગાભા બજાર. જેમ કે અહીંથી જૂનો બધો માલ સુરત આવે છે. અને અહીંયા જો બે થેલા ભર્યા છે કપડાના. આ બાજુમાં રમકડા છે નાના નાના, આમાં કપડાં છે. અને એ બધું આપણે હમણાં ભરાઈ જાય ને એટલે સુરત મોકલી દેવાનું છે.
પેલા અહીંયા જાય, અહીંના લોકોને જાય, પછી સુરત જાય, એવું કંઈક છે. મને જાણવા મળ્યું હતું થોડુંક, પણ મને પાકી નહીં ખબર.
હું આને શું કરવા હોય, આને જોતા હોય અહીંથી લઈ લે છે.
નહીં, અહીંથી ઈ જાય જેમના જરૂરિયાતમંદ લોકો હોય ને એમને.
એટલે એવું ને, હા એટલે એમ જ જાય. આ બધા આફ્રિકન બધે વધારે જાય, એવું જરૂરી નથી કે ઇન્ડિયા જ આવે છે અને આના જર્મનીના જ આવે છે.
ઇન્ડિયા જ આવે. હા
બાકી આવે છે વિદેશના કપડાં એમ. એવું અમે નથી કહેતા કે જર્મનીના જ આવે.
હા,
એ આવતા હોય કેમ કે અહીંયા ઢગલા મોટા બધા આ લોકો બહાર ફેંકી દે, વેકુકી વાળા જ પહેરતા હશે, કોને ખબર. આજે હું જોબ ઉપરથી વહેલો આવી ગયો, મેં તો ગાર્ડનમાં આંટો મારીએ. આજે ખાવાનો મારો પ્રોગ્રામ ફિક્સ હતો કે આજે પીઝા મગાવવાના છે, પણ હવે ભાઈ સાંજે એમાં એક ભાઈ ખાઈને આવ્યા હતી કે હવે બે વસ્તુ ભેગું નહીં થાય. તો હવે પછી હા અમારે શું કહેવાય કે હવે પીઝાનો પ્લાન થઈ ગયો હતો, એટલે મેં તો હવે અમે મગાવી લઈએ, પછી હવે નેક્સ્ટ ટાઈમ પાછા અઠવાડિયા પછી મગાવશું પાછા.
બધાનું હતું.
આમેય તે હમણાં થોડાક 3-4 દિવસ પછી થોડુંક વરસાદ જેવું વાતાવરણ બતાવે છે તો વધારે મજા આવશે. અને અત્યારે હવે જો સ્વેટરની સિઝન આવી ગઈ, સ્વેટર પહેરી નીકળ્યા છે ગાર્ડનમાં.
સવારે વહેલા ઘરેથી જઈએ ને, હું 7 વાગે જાઉં, એટલી ઠંડી લાગે. હું ઓલું જે જેકેટ પહેરીને જાઉં છું સમર વાળું, એમાં તો ઠંડી લાગે. એમ થયું કે હવે વિન્ટરના જેકેટ લેવા ગયા જ હવે નીચેથી.
સવારે ઠંડી હતી.
સવારમાં ઠંડી લાગે જ છે વધુ.
વચ્ચે ગરમી થતી હતી.
કાલ બીજ હતી, જમી રહ્યા, વિડીયો ઉતારવા જાઉં છું, પણ જમી રહ્યા ને ત્યાં પૂરું થઈ ગયું.
હા એટલે છે ને વિડીયો બનાવેલો જ છે, એટલે આમાં અમે એડ કરી દેવું.
આળસ આવી ગયો ઘરે જવા. કરી દે.
જય રામાપીર. આજે છે બીજ, તો અત્યારે રસોઈ બનાવી છે અમે. આ દૂધ પાક બનાવ્યો, દૂધ પાક છે, રોટલી છે, સૂકી ભાજી છે, મરચાં છે ને મેં જવાણું કરી દીધું છે, તમને બતાવી દઉં.
દૂધ પાક. યા,
જય રામાપીર. સાંજે કેમ કે કાલે અમારે મોડું થયું હતું, 10 વાગી ગયા હતા.
થોડું કામ એ હતું ઓનલાઈન એપ્લિકેશનનું ને એવું બધું, એ તો અહીંયા હોય જ તે.
હા એટલે ઘણા બધા કોમેન્ટો કરે કે તમે પબ્લિકમાં જઈને વિડીયો ઉતારો. જો આવી રીતે છે ને અમે ટાઈમ કાઢીને વિડીયો ઉતારીએ છીએ, સ્પેશિયલ વિડીયો બનાવતા નથી, કેમ કે અહીંયા પાછું કામે એવું હોય, વિડીયો બનાવવા મળીએ તો પછી પૈસા ઇન્ડિયાથી મગાવવા પડે. પણ આપણે શું કહેવાય કન્ટિન્યુ જ રાખશું. અમે એકાંતરા તો વ્લોગ બનાવી જ છીએ. એટલે અમે
ટ્રાય કરશું કે એમાં એક હાત્ર, મતલબ એક દિવસ નહીં ને એક દિવસ મૂકીએ છીએ, એમાં ગેપ ન પડે.
હા આપણે જે હવે આપણે શરૂઆતમાં જે ડેઈલી વ્લોગ ઓલો બોલીએ છીએ એની જગ્યાએ આપણે અમારા એકાંતરા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. એમ એટલે આજે થોડુંક હાલી આવીને અત્યારે તો ભૂખ લાગી જાય, એટલે પછી પીઝાનો ઓર્ડર કરીએ. જે હમણાં 8 વાગવા આવ્યા છે.
બધા ત્યારે તે દોડવા નીકળ્યા છે. અહીંયા બે ટાઈમ હોય, સવાર સાંજ તમને ગાર્ડનમાં બે ટાઈમ લોકો મળે જોવા.
હા હા, આખો દિવસ તમારે ગાર્ડન તો શરૂ જ હોય દોડવા વાળાને, સાયકલો વાળાને.
તડકાનું, હા, તડકાનું ચાલુ હોય. હા,
હાવ શાંત હો, તાસ નહીં પડે ને તોય અવાજ આવે એવો છે.
તોય અવાજ આવે, વાતાવરણ એકદમ.
હમ
અત્યારે લોકો બધા ઘરે જઈ રહ્યા છે પોતપોતાના કૂતરાને લઈને.
હમ
જો
અમારે બહુ હાલવા નથી જવું, કેમ કે બે જોબ ઉપરથી આવ્યા છે, એટલે અમે ગોચીએ છીએ બાકડો.
ઓલરેડી ના ઊભા જ રહ્યા છે, ના બેહવાનું મળતું નથી.
આ બેકરી વાળાને અને અમારે રેસ્ટોરન્ટ વાળાને છે ને બેહવાનું ન હોય, ઊભા ઊભા. જો કે આમ તો મોસ્ટ ઓફ બધી જોબો એવી જ છે, બેહવા વાળી ત્યાં નથી.
વાળી છે ખરાબ.
બેહવા વાળી Germanyમાં તમને જોબ ત્યારે જ મળશે જ્યારે તમારી પાસે B2 C1 શું કહેવાય કે આપણે ઓફિસ વાળું કામ હશે ત્યારે. અને અહીંયા બેંકોનું કામ એવું છે, ઊભા ઊભા જ મોસ્ટ ઓફ બધા કામ કરતા હોય, સ્વારકા જમાન બધે.
અહીંયા ઓફિસ વર્ક એવું જ છે કે પોતાના ક્લાયન્ટને પોતાને જ બોલાવવા જવાના.
હા, આપણી જેમ નહીં કે બેલ મારવાનો અને ઓર્ડર કરવાનો એવું નહીં. તમારે અહીં ડૉક્ટર હોય તો તે બહાર.
એક અહીંયા બધે અહીંયા ઓફિસ હોય, બેંક હોય, બધે ટીકે છે, બધે એવી જ હોય કે પોતે છે ને સર મેડમ જે હોય, ડૉક્ટર હોય ને ડૉક્ટર એ પોતાના પેશન્ટને બોલાવવા જાય. ઓફિસ વર્ક હોય ને તો એ પોતાના ક્લાયન્ટને બોલાવવા જાય. બેંકમાં હોય ને તો એ મતલબ વારા પ્રમાણે આપણને બોલાવવા આવે. જે મેન સર મેડમ હોય ને એ ઊભા થઈને એક એક કસ્ટમર, મતલબ એક એક ક્લાયન્ટ વાઇઝ, એક પૂરો થાય એટલે બીજાને, બીજો પૂરો થાય ત્રીજાને, એક એક ક્લાયન્ટે ઊભા થાય અહીંયા બધા લોકો.
અને બેંકમાં કેવું, આપણે એના મેનેજર હોય તો એની રૂમ અલગથી હોય અને બધે ટૂંકમાં અલગ અલગ વિભાગ અલગ અલગ રૂમ હોય. તો આજે બીજા બધા કામ કરતા હોય એના જ કાઉન્ટર અલગ હોય. અહીંયા બેંકમાં છે ને કોઈની રૂમ નહીં, હાવ ખુલ્લું બધું ખાલી. અને આગળ તમારે શું કહેવાય કે કાચ જ મૂકેલો હોય એવું બધું, ત્યાં પેક નહીં, પબ્લિકની સામે જ તે.
મૂકેલા હોય થોડા થોડા.
થોડુંક માથાનું એક્સિડન્ટ થઈ ગયું હતું એટલે બ્રેક લેવો પડ્યો. આમ કરવા જાવ ને તે કોણી ભટકાણી. ક્યાં હતા? હા, અહીંયા છે ને બેંકમાં છે ને બધા ટૂંકમાં પબ્લિકની સામે જ કામ કરે, કોઈ એવું નહીં કે ભાઈ હું મોટો માણસ છું ને આમ ને, એ બે પોતે બોલાવવા આવે ભાઈ આ લો કોણ છે,
હા, બેંકમાં ઈ, હોસ્પિટલમાં સેમ ઈ, પછી આ ઇન્સ્યોરન્સની ઓફિસ હોય ના સેમ ઈ.
બધી જગ્યાએ. હા,
એક અલગ જોવા મળ્યું અમને અનરકેનુંનું ઓફિસ. અમે ગયા ને ત્યાં છે ને આપણે બહારથી એક સ્વિચ દબાવવાની અને એક આપણી ટિકિટ આવે, એમાં આપણો નંબર હોય.
ટિકિટ આવે બેંકમાં એ છે,
બેંકમાં એવું છે? બેંકમાં આપે ઓલા લોકો ટિકિટ.
મશીનમાં જ હોય, એ આવડે નહીં એટલે ઊભા રહે.
અચ્છા,
અહીંયા બધી ટોકન વાળી સિસ્ટમ જ છે, ગમે ના તમે ઓફિસે જવા, આપણે ટેક્સની ઓફિસ જાય, બેંકમાં જાય, બધે ટિકિટ.
પણ તોય સામે બેંકમાં આપણને નામ વાઇઝ બોલાવા આવે, કારણ કે કોને કોને અલગ વારો આવે.
હા, પણ એટલે ટૂંકમાં નિશાન દોરેલું હોય અલગ અલગ બધી ફોર વ્હીલ ને ઘર ને ઘોડા ને કૂતરા ને બિલાડી ને બધું એવું દોરેલું હોય. આપણને શું કહેવાય પછીમાં સામે ડિસ્પ્લેમાં બતાવે ના એમાં લખેલું હોય ટૂંકમાં.
પણ ઓલા લોકો બોલાવે એ આવે ને.
હા, એટલે કે ટૂંકમાં આપણે ના વયું જવાનું, જો ન જાવ હોય તો બોલાવવાનું. બાકી આ બધે દવાખાનામાં ને બધે મોસ્ટ ઓફ ટૂંકમાં અહીંયા કોઈને અભિમાન નહીં ભાઈ, હું મોટો માણસ છું ભાઈ, હું કહું એમ જ થાય, એવું કાંઈ નહીં અહીંયા.
અનરકેનુંગમાં છે ને પછી આપણો વારો આવે ને આપણે જવાનો.
હા
એ લોકો બહાર નથી આવતા, એને મેં ઊભા થતા નથી જોયા.
હા, એટલે ટૂંકમાં મોસ્ટ ઓફ અહીંયા કેમ દવાખાનામાં દર વખતે બોલાવવા આવે. ટૂંકમાં આપણે જેવી થોડીક સિસ્ટમ નથી એવી કે અલગથી માણસો રાખવા પડે બોલાવવાના, સિસ્ટમ વાઇઝ આ એવી સિસ્ટમ નહીં.
કે બેલ સિસ્ટમ નથી અહીંયા, ટન ટન આપણે ના ડોક્ટર બેઠા બેઠા ઓપીડીમાંથી ટુક ટુક ટુક.
હા, હવે અમે ઘરે જઈએ છીએ, તો ચાલો હવે ઘરે.
<laughs> હવે છે ને અહીંયા મચ્છરા
ટબ્બા ટબ્બા જીવડા મસરા છે કેવા <laughs> બોલ.
અહીંયા છે હો, બહુ મચ્છર અહીંયા.
હા, અત્યારે છે ને
બારી ભૂલથી જો ખુલ્લી રહી ગઈ હોય ને એમાં દાદાએ પાયું હોય એટલે એના મચ્છર હોય હોય ને હોય જ તે અમારે.
<laughs> અત્યારે તો જો ગાર્ડનમાં સાયકલ વાળા એક જણ આવે,
પણ એટલા મને ક્યારેય ઇન્ડિયા જેવું એક એક કવડું કે એવું કઈ નથી. ઓલા જે ડંખ વાળા ને એવા મને નથી જોવા મળ્યા.
મને તો ગોતતા ગોતતા આવે, એ ડંખ વાળા જ હતા અત્યારે જે હતા ને એ મોટા મોટા હામા બતાતા.
આમ બેહી ઇન્ડિયામાં તો જોઈએ આમ કરીને ટક કરતા ડંખ મારે એ છે, પણ હજી મારે નથી તો એની હારે ઓલી થયું મુલાકાત.
હા, તે અહીંયા એ ઓલી ઘેરે તો બહાર ખોલીને મસરી ઉડે, અને અહીંયા તો અત્યારે મસરા હતા.
હા, મસરી છે. હા હા, એટલે જ હું કહું છું મેં એ મચ્છર નથી જોયા.
અને એક વાત તમને કહું હાચી, કાન ખોલીને સાંભળો, આ રીતે થોડાક છે ને હુંઘરાતો છે બહુ,
<laughs> નહીં, બહુ ગંદા.
એટલે એવા બધાય નહીં. હા, ગંદા એમ,
અમુક પ્રોફેશનલ લોકો હોય ને એની પાસે એની સ્મેલ ન આવતી હોય, પ્રોફેશનલ ન હોય ને બધા બહુ ગંદા.
એનું છોડીને એમ. હા, અરે અને એ પ્રોફેશનલ ભિખારી હોય એમ, સા ઓલાની વટથી પૈસા લઈ લેવાના, નો આપે કાંઈ નહીં.
ને એમાં ભિખારી તો એના ભિખારી, હા, વટથી લઈ લેવાના ને ભિખારી બેકરી ક્રોસાંગ લેવા આવે, 100ની નોટ, 50ની નોટ, પાકીટ ભરેલું જ હોય.
હા,
ભિખારી છૂટા પૈસા નો આપે અહીંયા.
છૂટા પૈસા નહીં એમ ઘાત કરવાના, વટવાળા ભિખારી,
જીસર વાળા ભૂલથી જો થોડુંક ઉસેજ બોલે તો એનાથી ત્રણ ગણા ઉસેથી બોલે હો એ લોકો.
ઝીસરાઇટ વાળા એટલે સિક્યુરિટી વાળા, ટ્રાન્સલેટ એમ. ચાલો તો હવે અમે જઈએ ઘરે. વાહ ભે વાહ, ગરમા ગરમ પીઝા આવી ગયા છે ને ભૂખ લાગી છે. આજે 40-45 મિનિટે આજે ઓર્ડર આવ્યો છે અને મસ્ત હાથા વગરનું ચાકુ છે અમારી પાસે.
ને એ જવો પાછો ઇમ્પોર્ટેડ
અને તમને બતાવી દઉં પહેલાં પીઝો. Germanyમાં આ રીતનો પીઝો આવે. અત્યારે ડેકોરેશન થઈ રહ્યું છે. આ છે ગાર્લિકના કેકડા. કેકડા મતલબ આ છે ને ગાર્લિકનું છે.
પીઝા જેવો જ ટેસ્ટ હોય છે
હા, પીઝા જેવો જ ટેસ્ટ હોય. આપણે કેમ ઓલા ગાર્લિક બ્રેડ આવે એ રીતના.
એ રીતના.
અને જો આ બિલ છે 1648નું, 1600માં તો આપણે આખું ફેમિલી ખાઈ લઈ, પણ જો કે આ મોંઘા નથી. અને આ છે ચાલા પેનિસ, મરચું આવે તીખું. ઓ, આ તો ડેકોરેશન વધી ગયું છે, ધવાડા કાઢી નાખશે. કોલા છે, કોલા જીરો છે,
તીખું હોય, તીખું હોય
એટલે એટલું બધું નહીં, એમ હોય થોડું. તો હવે ટાઈમ બગાડ્યા પહેલાં પણ ફટાફટ પીઝા ખાવા મળી.
મને નહીં ભાવતું.
તો ચાલો બધા પીઝા ખાવા, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે ફટાફટ હવે ખાવા મળી.
પણ તમે ફટાફટ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
પીઝા ખાઈ લીધા છે અને હવે ચાલુ કરી છે લગ્નની કેસટ. કેસટ જોવા મળી, હવે મજા આવી ગઈ પીઝાની. કેમ તું કઈ ન બોલી? એનું ધ્યાન કેસેટમાં છે, કેમ કે કેસેટ છે ને એની તરફથી છે, એ અમારે બાકી છે જોવાની.
<laughs> હજી આવી જ છે અમારી સાઈડની.
હા, વાહ બે વાહ, શાબાશ.
<laughs>
તો હવે અમે કેસેટ જોવા મળીએ અને આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ.
તમે અને તમે ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.